નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અનુભૂતિ રસો કી ના શીર્ષક હેઠળ Gujarat પબ્લિક સ્કૂલ દ્વારા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છાણીમાં આવેલી બીઆરજી ગ્રુપ સંચાલિત Gujarat પબ્લિક સ્કૂલ ખાતે બાળકોમાં છુપાયેલી પ્રતિભાને મંચ આપવા માટે વર્ષ દરમિયાન વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવે છે. આજે અનુભૂતિ રસો કીના શીર્ષક હેઠળ ગ્રંથોના નવરસ પર આધારિત થીમ સાથે બાળકોએ પ્રસ્તુતિ આપી. Gujarat પબ્લિક સ્કૂલ છાણીના 500થી વધુ બાળકોએ આ વાર્ષિકોત્સવમાં મંચ ઉપર પ્રતિભા દર્શાવી. અનુભૂતિ રસો કી હેઠળ બાળકોએ ધાર્મિકતા સાથે નવરસના મહાત્મ્યને સમજાવ્યું, જેમાં રામાયણ, દ્રૌપદી ચીરહરણ તેમજ ભગવાન બુદ્ધના શાંત રસને આવરી લેવામાં આવ્યો. ભારતીય સંસ્કૃતિના ઇતિહાસમાં નવરસની વિવિધ ક્ષણોને બાળકોએ નાટિકા તેમજ ધાર્મિક ગીતો સાથે સુંદર રીતે રજૂ કર્યા. આ કાર્યક્રમમાં 1500થી વધુ અભિભાવકો સાથે ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદજી મહારાજ, જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે, Superintendent of Police Rohan Anand, Traffic DCP Jyoti Patel, Chief Ticket Inspector Shailendrasinh, સાંસ્કૃતિક કોરિયોગ્રાફર પારુલીબેન સાથે બીઆરજી ગ્રુપના સીએમડી સરગમ ગુપ્તા, ડિરેક્ટર શ્વેતા ગુપ્તા તેમજ Gujarat પબ્લિક સ્કૂલ છાણીના ડિરેક્ટર અપેક્ષા પટેલ તેમજ પ્રિન્સિપાલ ભૂમિકા વર્મા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
एवं तेजस्वी आभा के साथ कोई राजकुमार लगते हैं।
लक्ष्मण, ये रूपवान राजकुमारी कौन है जो इस पुष्प वाटिका में?
जहाँ उनकी अर्चना हो, तो ये तो सत्य है कि जो कृष्ण को भजता है, वो कभी दुखी नहीं होता है। नित्य और
બીઆરજી ગ્રુપ વર્ષોથી Vadodara શહેરમાં તેમની સંસ્થાઓ દ્વારા શિક્ષણ પૂરું પાડે છે, સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ ખૂબ આગળ રહી છે અને ખેલકૂદમાં પણ ખૂબ આગળ રહી છે. આજે તેની એક સંસ્થા Gujarat પબ્લિક સ્કૂલ છાણી, તેના વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન શાળાના કેમ્પસમાં જ કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં વાલીઓએ પણ હાજરી આપી હતી. Gujarat પબ્લિક સ્કૂલ છાણી એ એક બીઆરજી ગ્રુપની એવી સંસ્થા છે જેને ખૂબ ઓછા સમયમાં ખૂબ જ સારું નામ કર્યું છે. દરેક ક્ષેત્રમાં શાળાના બાળકોએ ખૂબ સારો દેખાવ કર્યો છે અને શાળામાં રેગ્યુલર ઇન્ટરવલ્સ પર કોઈક ને કોઈક એવા કાર્યક્રમ થાય છે જેનાથી આપણે આપણા વિદ્યાર્થીઓને સારું મંચ પૂરું પાડી શકીએ. આજના અમારા આ કાર્યક્રમનું શીર્ષક ઇમોશન્સ, નવરસ, એ એક એવો શીર્ષક છે જેથી બાળકો આપણા હ્યુમન બિંગ, મનુષ્યના દરેક ભાવને સમજી શકે, એ દરેક ભાવના ઇમ્પોર્ટન્સને સમજી શકે અને એ પ્રમાણે એ એક સારું વર્તન જીવનમાં કરી સારો સિટીઝન બની શકે, એવા હેતુથી અમે આજના કાર્યક્રમનું આ શીર્ષક રાખ્યું છે. આજના કાર્યક્રમમાં નિત્યાનંદ મહારાજજીએ પણ ચીફ ગેસ્ટ તરીકે ખાસ ઉપસ્થિતિ આપી છે અને શાળાના 400થી પણ વધુ વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો છે.